વાગરા પોલીસ તંત્ર દ્વારા સઘન વાહન ચેકિંગની કાર્યવાહી, અનેક વાહન ચાલકો દંડાયા. વાગરા ખાતે રક્ષાબંધનની પૂર્વ સંધ્યાએ વાગરા પોલીસ દ્વારા વાહન ચેકિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વાગરા નગર ખાતે આવતીકાલે રક્ષાબંધનના પર્વની ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ છે, ત્યારે બજારોમાં ભીડ સહિત લોકોના આવાગમનની ગતિવિધિઓમાં વધારો જોવા મળી રહ્યો છે. તેવામાં તહેવારની આડમાં અનિચ્છનીય ઘટના ન સર્જાય કે કોઈપણ પ્રકારે સુરક્ષા વ્યવસ્થામાં ચૂક ન સર્જાય તે હેતુસર વાગરા પોલીસ દ્વારા સતત પ્રજાના હિતમાં કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ રક્ષાબંધનની પૂર્વ સંધ્યાએ હનુમાન ચોકડી, જેબી ચોકડી તેમજ બજાર અને ડેપો સહિતના વિસ્તારોમાં વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર 3થી 4 વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા હતા. પોલીસની ચુસ્ત કામગીરીથી ગેરકાયદેસર કૃત્યો કરતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. સૈયદ શેર અલી, જીએ ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે જીએ ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ફોટા તો બધા સારા જ આવશે.